Election commission of India દ્વારા ગુજરાતમાં સર એટલે કે ખાસ સઘન ચકાસણીની જાહેરાત કરવામાં આવી છે. આ કારણે મતદાર યાદી હવે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ફ્રીઝ કરી દેવામાં આવતા આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એપ્રિલ મે મહિનામાં થઈ શકે છે. તો બીજી તરફ રાજ્ય ચૂંટણી આયોગે અમદાવાદ શહેરના અડતાલીસ વોર્ડમાં ઓબીસી બેઠકોની સંખ્યા વધારીને જે ઓગણીસ હતી તે વધારીને બાવન કરી નાખી છે. સાથે જ સામાન્ય બેઠક છોતેરથી ઘટીને ઓગણસાઠ કરવામાં આવી છે. સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઓબીસી અનામતના અમલીકરણ માટે ઝવેરી કમિશનની રચના કરી હતી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજ્યમાં એક તરફ હવે ચોથી નવેમ્બરથી સર એટલે કે સ્પેશિયલ રિવિઝન ઇન્ટેન્સિવની રાજ્યમાં એક તરફ હવે ચોથી નવેમ્બરથી સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. આ માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા મતદાર યાદીને ફ્રીઝ કરી દેવામાં આવી છે. આ કારણે આગામી સમયમાં જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં થનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ટલ્લે ચડી શકે છે. કેમ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા મતદાર યાદી ફ્રીઝ કરી દેવાથી વર્તમાનમાં મતદારોના ઉમેરણ અને રદ્દીકરણ સાથે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની સ્થિતિએ નવી અદ્યતન મતદાર યાદીનો ડ્રાફ્ટ પ્રસિદ્ધ થઈ જ ના શક્યો. બીજી તરફ ખાસ સઘન ચકાસણી એટલે કે સર છેક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં પૂર્ણ થશે, માટે હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એપ્રિલ મેમાં યોજાઈ શકે છે. આવનારા સમયમાં મહાનગરપાલિકાઓમાં વહીવટદારોનું રાજ આવે તો નવાઈ નહીં. તો બીજી તરફ રાજ્ય ચૂંટણી આયોગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બે હજાર છવ્વીસની ચૂંટણીઓ માટે વોર્ડ પ્રમાણે ઓબીસી અનામત બેઠકો સહિતની અંતિમ યાદી હવે જાહેર કરી છે, જે અંતર્ગત હવે ઓબીસી અનામત ધરાવતી બેઠકોની સંખ્યા વધારીને બાવન કરી નાખવામાં આવી છે, જ્યારે સામાન્ય બેઠકોની સંખ્યા છોતેરથી ઘટીને ઓગણસાઠ રહેશે. આ ઓબીસી અનામત બાવન બેઠકોમાં છવ્વીસ મહિલા અને છવ્વીસ પુરુષ બેઠક અનામત રહેશે. આ ઉપરાંત અમદાવાદ શહેરના કુલ એકસો બાણું કોર્પોરેટર પૈકી ઓગણચાલીસ કોર્પોરેટરો કોર્પોરેટરોને ફરજિયાત ટિકિટ ના મળે તેવા સંજોગો ઊભા થયા છે. ઓબીસી અનામતથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓમાં નવા રાજકીય સમીકરણો ઊભા થાય તો નવાઈ નહીં. મેયર પ્રતિભા જૈન, પૂર્વ મેયર કિરીટ પરમાર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, પૂર્વ chairman Hitesh Barot, deputy mayor Jatin Patel, પૂર્વ ડેપ્યુટી મેયર ગીતા પટેલના વિસ્તારોમાં હવે બદલાવ થશે. આ અગાઉની ચૂંટણીઓમાં બે હજાર વીસ વખતે અમદાવાદ શહેરમાં માત્ર ઓગણીસ બેઠક ઓબીસી માટે અનામત હતી, તેની સંખ્યા હવે વધીને બાવન કરી દેવામાં આવી છે. એટલે કે દર ત્રીજી કે ચોથી બેઠક પર ઓબીસી ઉમેદવાર ઊભા રહેશે.
તો હવે ઝવેરી કમિશનની રચના સરકાર દ્વારા થોડાક સમય અગાઉ કરવામાં આવી હતી. તેનો હેતુ એ હતો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અધર બેકવર્ડ ક્લાસ એટલે કે પછાત સમાજોને અનામત આપવામાં આવે. તો હવે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહાનગરપાલિકાઓ છે, નગરપાલિકાઓ છે, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયતો છે, તેમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત જે બેઠકો છે તે પ્રમાણે હવે વહેંચણી કરી દેવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.